જૈન સમાજના પર્વાધિરાજ પર્યુષણના અંતિમ પડાવ તરીકે આજે સૌથી મોટું પ્રતિક્રમણ હતું. પ્રતિક્રમણ બાદ જૈન સમાજના શ્રાવક શ્રાવિકાઓ, સંબંધીઓ, કુટુંબીજનો તથા મિત્રોએ એકબીજાને મિચ્છામી દુક્કડમ કહીને ક્ષમા માંગી હતી. જૈન ધર્મમાં ક્ષમાપનાને અત્યંત સાહજિક બનાવી દેવામાં આવી છે. આ કારણે અબાલ વૃદ્ધ કોઈને ક્ષમા માંગવામાં અને ક્ષમા આપવામાં સંકોચ નડતો નથી. ક્ષમાપના કરવા માટે જબરદસ્ત આત્મવિશ્વાસની જરૂર પડે છે. જેમને પોતાની જાતમાં શ્રદ્ધા હોય છે તેઓ જ માફી માંગી શકે છે અને માફી આપી શકે છે. જેમાં ક્ષમાપનાનો તહેવાર ઉજવાતો હોય તેવો જગતભરમાં એકમાત્ર જૈન ધર્મ છે. જૈન ધર્મમાં મિચ્છામી દુક્કડમને મહામંત્ર માનવામાં આવ્યો છે. ત્યારે ભરૂચ શહેરના શ્રીમાળીપોળ વિસ્તાર સ્થિત જૈન દેરાસર ખાતે જૈન સમાજના લોકોએ પૂજા અર્ચના કરી હતી તથા એકબીજાની માફી માંગી હતી. આ સાથે જ વિવિધ ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા હતા.
પ્રભુ જન્મનું વાંચન થયું. ખૂબ હર્ષ ઉલ્લાસથી આખા આખા હિન્દુસ્તાનમાં આ દિવસ ઉજવાય છે અને પ્રભુ મહાવીરના જન્મ કલ્યાણ જન્મ દિવસની બધી ઉજવણી કરવામાં આવે છે.
701 મણ, 701 મણ. ભાઈ આપણે 701 મણ, 901 મણ, 901 મણ, 901 મણ ભગવાનને લઈને રથમાં બેસવા આવશે.
અને એ દિવસે બધા ભેગા થઈ પારણું ઝુલાવે છે. 14 સપના જે માતાજીને આવ્યા હતા પ્રભુ મહાવીરની માતાજીને, એ 14 સપનાનું વર્ણન કરવામાં આવે છે. પ્રભુનો જન્મ થયા એ પારણું પછી અહીંયા ગયા છે, બધા શ્રાવકો એમને ઉછામણી બોલી ઘરે લઈ જાય છે અને રાત્રિ જગો કરે છે.
ત્રણ યુગના કે જેને આપણે લઈને બેસવાનું.
આજે છેલ્લો દિવસ છે.
901 મણ, 1008 મણ, 1008 મણ, 1111 મણ, 1111 મણ, 1111 મણ,
આજે ભાદરવા સુદ ચોથ એટલે સંવત્સરી ચોથ. અમારા જૈનોમાં જ્યાં આજે ગણેશ ચતુર્થી, એવી રીતના અમારામાં આજે સંવત્સરી ચોથ છે. આ બી એક દિવસ મહાન દિવસ છે, અંતિમ દિવસ છે, પણ આ મહાન દિવસ છે. આ દિવસે દરેક જૈન ભાઈઓ એકબીજાથી મિચ્છામી દુક્કડમ પ્રતિક્રમણ કર્યા કરી એકબીજાથી મિચ્છામી દુક્કડમ કહી ક્ષમા પ્રાર્થના પાઠવે છે.
1111 મણ એક વાર. પ્રથમ સાત છે. તમને કદાચ ખબર ન હોય તો રથ અહીંયા તમને આવી ગયો અને રથ આવી ગયો તો આપણને રસોઈમાં આવશે જ નહીં, પણ એના દરેક છોકરો 15 કિલો કાઠવું પડે, કારણ કે થોડો થોડો રથ
આખા વર્ષ દરમિયાનમાં કોઈથી અબોલા થયા હોય, જૈન કે અજૈન, કોઈની સાથે બી અબોલા થયા હોય, ઊંચા બોલ્યા કરે, એવું એક એવું બી કહ્યું છે અમારા જૈન ધર્મમાં કે મન વચનથી બી થયા હોય, કદાચ મનમાં બી કોઈના વિશે અમારે રાગ આવ્યો હોય, દ્વેષ આવ્યો હોય, એની બી અમે મનોમન અને એની પાસે ક્ષમા માંગી લઈએ છીએ અને ક્ષમા કરીએ છીએ.
તો અત્યારે ગામમાંથી ભરત મળ્યા છે જે લોકો
આજના પવિત્ર દિવસે ભરૂચની તમામ જનતાને અને ચેનલના ભાઈઓને અમે મિચ્છામી દુક્કડમ કહી ક્ષમા પ્રાર્થના કરીએ છીએ.
ભરત કદાચ રથ બહુ આવી ભરત.